નંબરની? એટલે નંબરની વાતો નહીં કરવાની, કેમ કે આ બંકો મેદાને ઉતર્યા પછી નમતો નહીં અને ગમે એવાને ભમાયા વગર મિલતો નહીં.
વાહ વાહ, મારી મોટપની મેલડી, મારી મગન જોગીની મેલડી, વાહ વાહ, કડાકા ને ભડાકા કરનારી. એ મેલડી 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 કરતો જીવડો જતો રહ્યો મેલડી, રહ્યો મેલડી. નડિયા નડિયા વાળું ઘર જતું રહ્યું માં, રહ્યું માં. ધાબા વાળો ઘર થઈ ગયો, એ દીવા જતા રહ્યા તો બાના દીવાયામાં. મારી ઓ અખંડ દીવાની મગન જોગીની નાગણી આવો. મારો નાથ નો ટોયો આવો. જયેશભાઈ જયેશભાઈ ઓને નોમના ગોમના શેરના જિલ્લો ગબડાયો, મારું કાળા ઓઢણનું મોની તું દેરું આવો, દેરું આવો. રાત્રે બોલ હવારે ભડકો કર, મારું જીવતાનું મરેલાનું ખાય એવી મારી નોમી ઉગતાની મેલડી આવો.
મારી મગન જોગીની મેલડી આવો આવો માં, તમે તમે મારા મોટપના પટેલોનું નોમું રાખ્યું હોય, બોલી બોલીને સુરતના પટેલો મને બનાવ્યું હોય, પણ મેલડી મેલડી કોઈ દાડો તું બોલીને બીજું ના બોલી હોય, મારા ગુલાબના ફૂલના શોખીન દિરાઓ.
એ મન મેલડી નો હાચવી હોય એટલે કાકા કુટુંબ નો ભઈ મેલવા પડ, સમૈયામાં ગોમ છોડવું પડ, છોડવું પડ. જગત વાતો કરક મેલડી વાળા થઈ જા હોય, થઈ જા હોય. જયેશભાઈ એક દાડો ઓને રાવ રચ્યા, ઓને જેવું બનાયું, જેવું બનાયું. મારી જહલાના મરશિયા ગાવનારી, મારા હરાય મોખંડ દીવો લેનારી, મારા હોનાના શણગાર મોર મનારી ગોડી મેલડી આવો.
આપણી વેળા બની માં આપણો સમય બન્યો. મારા મગન જોગીના, મારા દીપક ભુવાના, રર કોટના માદળિયા, મારી વગણવાડીનું મેઘતું ગુલાબ, મારી મેલડી આવો.
લ્યો ભાઈ, મારી જોગીની મેળીના આ સભાના પેટ ભરીને આશી ભાઈ, જેને પોચ ફૂલ વાપર્યો છું ભાઈ, એનું આ શિકોતર હવાયું કરશે એવું મારા મગન જોગીની માતાના રોમ બોલું છે ભાઈ.
માં માં ખરું માં, સાચું માં.
તે ભાઈ જગતને વાપરવું હોય પણ વપરાતું નહીં. હું કહું ભાઈ, એના માટે વાપરવા માટે ભાઈ છત્રીની સાથી જુઓ, અને છત્રીની સાથી હોય એ જ વાપરે કે ભાઈ, નકર લોકોના તિજોરીઓમાં કોથરે કોથરા ભર્યા છે ભાઈ.
ભાઈ અવાજ ના કરો ને બધા. ખરું માં, ખરું. ભર્યા ભર્યા માં.
પણ ભાઈ મારી જોગીની મેળીના ભરપૂર પેટ ભરીને આશી આલે.
બાપુ.
આ શિકોતર એવું કહી રહી હે, સદાય માટે તમારી ચડતી વેળા આભલટતી રહેશે.
ખરું માં.
જયેશભાઈ, પ્રવીણભાઈ,
મામા
માં માં તારી જય.
મારી મગન જોગીના ભગવાન તમારું વખતું રખાવશે અને સદાય વાગતું રહેશે એવું મારા મેળીના રોમ બોલું છું ભાઈ.
સાચું બાપુ.
આવો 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 મારી મગન જોગીની મેલડી આવો.
અને એક દાડો રોટલાનો વેત નતો તે વળી ડોહાના કોડે રમી બે ઘડી નોમું કરનારી એ મારી નાગણી મેલડી.
આવો.
રોતું આવન તું અહતું મોકલતી હોય, બોલી બોલી ન દાખલા બનાવતી હોય, મારા સુનિયાના સરવાળા હે મારી મેલડી આવો.
અને આવો મોટપના પટેલ નું આગવું નોમું કરનારી, જમીન પટેલ એવું પાટીદાર મારી મોટપ ગવડાવનારી, મગન જોગીના નોમે કોઈ દાડો ડંકો વગાડી, કાળી ચૌદસ મો ભડકો કરનારી એ મેલડી મેલડી.
મેલડી મલી તો લાલ મોશો વાળો ન મલી, જીગર ભાઈ મેલડી મલી તો જેસલ જાડેજા જેવો ન મલી, રોક ન કોઈ દાડો મલી ના, રોક મન મેલડી ના દાડો મુજે હંતા કુકડી રમાડ મેલડી આવો.
અને આવો કડી નંદાહણ જાહલપુર મજિયારું કરી હાથમાં મારે બેહીમાં હવા હો હૈયો દોનો ધૂણાવનારી એ જય સભઈ મેલડી મેલડી આવો.
આ શિકોતર હસી રહી હે. ચમ કહું, ઘેર સોળીનો અવસર હોય ને તમારું મહેમાન તમે હાચો, આ શિકોતરનો અવસર અને શિકોતરના અવસરમાં માતાઓ આવી છે, તેનું મૌન સન્માન તમે આલીને માતાઓને મૌન સન્માન આલીને એની માતાઓ પુનઃનું પાર બોધતી જશે ભાઈ.
સાચું સાચું ખરું
અને આ પાળ બોધેલી કોઈ દાડો તૂટશે નહીં. ગમે તેવું વાવાઝોડું આવશે, ગમે તેવું પૂર આવશે ભાઈ, પણ આ શિકોતરના પાળ જે પુનઃની પાળ બંધોણીએ છે એ કોઈ દાડો વાવાઝોડામાં તૂટશે નહીં. અને આ શિકોતર હસી રહી છે સદાય માટે તમારો ભગવાન આ શિકોતરના પાર. હે રોમ જયેશભાઈ, તમારા ખોડીએ હસ્તી વેળા રાખશે, કળ કુવાસી મજા રાખશે, અને કોઈ દાડો તમારે ચોય બીજા હાથ નહીં જોડવા દે એવું આ શિકોતર કહી રહી છે ભાઈ. શું કહું ભાઈ, તે એના થઈને રહેજો તો જગતમાં ચોય આમ નહીં કરવા જવું પડે, ચોય લાઈનમાં ચોય નહીં બેહવું પડે. શું કહું ભાઈ, આપણી એ છે એ જ કરશે.
સાચું
પારકી કહીને જતી રહેશે, મુએ કહીને જતી રહે, પણ વાની નહીં હોય તો વાની મરજી નહીં હોય તો ડૂબોમાં પાર નહીં પડવાનું.
સાચું સાચું માં સાચું
હું કહું ભાઈ, ચમ કહું, ઘરમાં એન્ટ્રી મારે લેવી હોય તો તમારી મરજી હોય તો હું અંદર આવ્યો. એમ મારે તમારું ટોપું કરવું હોય તો આની પાવરફુલ મરજી જુઓ. હા, ને મરજીથી આ તમારો દોઢ છૂટ્યો હો, આ ચંદ્રી બંધાણી હે. હા, ના શિકોતર એવું કહી રહી હે, હું જોગીની મેળી એવું કહી રહ્યું, જગતમાં આપલા ના અડાડ દઉં મારી જોગીની મેળીનું વેણ છે.
એ કડાકા ભડાકા રે માર દેવીઓના રાજમાં.
લ્યો હવના મજા, આ ગુલાબની પોદળીએ મજા ભાઈ, અન સદાય મજા રહેશે. હું આની એવાઈ માતા છું.
બાહુભાઈ.